ભાઈ ચંદુભાઈ સોલંકી છે. અમે આણંદથી આશાપુરા માતાના મઢે જઈએ છીએ. અમારે આ પંદરમું વર્ષ છે. વચ્ચે અમારે રસ્તામાં આવતા બહુ કેમ્પ આવ્યા અને બહુ મજા કરી અને બધા લોકોની પણ સેવા પણ સારી છે અને સ્વભાવ પણ સારો છે.
છો.
અમે અત્યારથી લોકો જો અત્યારે સિત્તેરથી પંચ્યાસી લોકો છે અમે, અને આ પંદરમું વર્ષ છે અમારે. રસ્તામાં હતા કેમ્પ હતા એ પણ બહુ સારું સારું હતું અને પણ એમનો સ્વભાવ અને એમની આ પ્રેમ ભાવના બહુ સારી હતી એમ. અમારે આજથી આ સાત દિવસ, સાતમો દિવસ થવા આવ્યો. હવે અમારે પાંચ દિવસમાં અમે પાંચ છ દિવસમાં પહોંચી જઈશું અમે માતાનું મઢે. આમાં પગમાં ફોલ્લા પડે પણ બધું માતા પ્રતાપે બધું સારું થઈ જાય એમ. ગમે તે યાદ કરીએ, ધારો કે ચા પીવી હોય અને રસ્તામાં માતાજીને યાદ કરીએ એટલે ચા આવી જ જાય. કોઈ રસ્તામાં હોય કે ના હોય, પણ રસ્તામાં તો ચકલું ફરકતું ના હોય, પણ મારે કશું ખાવું છે એટલે ખાલી યાદ કરે કે આ વસ્તુ ખાવું છે, ગમે તે વસ્તુ. ધારો કે ચા પીવી છે તો ચા રસ્તામાં કોઈ ના હોય તો પણ ઓટોમેટિક ચા આવી જાય. ધારો કે ઠંડુ પીવું હોય તો ઠંડુ હોય તો ધારો કે રસ્તામાં કશું ના હોય, લીંબુ ના હોય, પાણી ના હોય, પણ ઓટોમેટિક અમે કોઈક સાધનવાળો આવી જાય ફટ દઈને કે લો તમારે શરબત પીવું હોય, ફટ દઈને આવીને શરબત પીવડાવી દે બસ. હા.
પ્રતાપગીરી ગોસ્વામી છે. હું મુંબઈથી માતાના મઢ હાલીને જાઉં છું. હું કલ્યાણ ડોંબિવલીથી જાઉં છું ને બે હજાર એકમાં ચાલુ કર્યું છે. ત્રેવીસ વર્ષ થયા, ત્રણ વર્ષ ચૈત્ર મહિનામાં ગયો છું, છવ્વીસ વર્ષ થયા, સત્યાવીસમાં છે. લોકડાઉનમાં બી બે હજાર ને વીસ ને એકવીસમાં કોઈ નથી જોયા ત્યારે હું માતાના મઢ પહોંચેલો છું. ને માતાને મઢ જવા માટે અમને કોઈ કેમ્પની સુવિધા ન મળે તો અમને કંઈ ફરક નથી પડતો. અમને જવાની શ્રદ્ધા અને વિશ્વાસ છે, અમે જઈએ છીએ, જઈએ છીએ, જઈએ છીએ. બારસો કિલોમીટરનું રન થાય, એક મહિનો ભાદરવો મહિનો ચાલુ પડે ત્યારે આસોના પહેલાં નોરતે બે તારીખે પહોંચી જાય તો માતાના મઢે. જય માતાજી, મા મઢવાળી.
નામ વિજય પડિયાર, તાલુકો જિલ્લો આણંદ, ગામ રામપુર, રામપુરા આશાપુરા યુવક મંડળ રામપુરા પંદર વર્ષથી માતાજીની જાત્રાએ જાય છે અને એમાં આજે છઠ્ઠો દિવસ થયો છે. માતાજીના રસ્તામાં આવતા જેમ કે સેવા કેમ્પ હોય, રવેચી ગામનો કાયમ કેમ્પ છે, હળવદ ગામમાં છે, ઘણા બધા એવા કેમ્પ આવ્યા. રાત્રિ રોકાણવાળા, કાલે રાત્રે અમે હળવદ રોકાણા હતા, ત્યાં આગળ વરસાદી માહોલ બહુ ખરાબ ચાલ ચાલી રહ્યું હતું. તેમજ સેવા જે સ્વયંસેવકો હતા એટલી સફળતાપૂર્વક એમણે જે સેવા કરી, જેમ કે રાત્રે આખી રાત જાગ્યા છે, એમને ઉજાગરે બેઠે છે, પણ માતાજીના ભક્તોની જે સેવા કરી છે બહુ અઢળક કરી છે, એની કોઈ હદ જ નથી, એમ લિમિટ નથી, એટલી એમણે સેવા કરી છે. બીજું કે અમે પંદર વર્ષથી જે આ યાત્રાળુઓ ચાલીએ છીએ એની અંદર અમારા રસ્તાની અંદર કોઈ પણ તકલીફ પડે અને જેમ કે માતાજીના મનમાં અમે સમરીએ કે માતાજી અમારે આ તકલીફ પડી છે, તો માતાજી એ જ સમયે ઓનલાઈન તરીકે જે અત્યારે સોશિયલ મીડિયામાં જે રીતે કામ કરે છે એ રીતે માતાજી પણ સોશિયલ મીડિયા જેવું કામ કરે છે અને એક સેકન્ડે પણ માતાજી હાજર થઈને એ કામ કરી બતાવે છે, એટલું માતાજીનું સત છે. બીજું કે અમે પંદર વર્ષથી જે પણ ચાલતા આવીએ છીએ દરેકની મનોકામના માતાજી પૂરા દિલથી પૂર્ણ કરે છે.